આઈફોન લીધો કઈ મન તો નહીં લઈ દો.
ઓહો ભાઈ,
આવો લીટા લીટા થઈ ગયો તો તો ભાવેશ એમ કે કે હારો ગ્લાસ હતો. આ હારો છે,
આ ખડ તમે આમ જો, આ એમ થાય ને કે હેરડીના હાઠા જેવું છે, પણ આ કદના હેરડીના હાઠા નથી, કારણ કે લાગે એવું જ નહીં.
બેસ્ટ કંપની અને બેસ્ટ ક્વોલિટી. આ બેક સ્ક્રીન માટે જ આખે આખી આપણી વેરાયટી. આપણી આગળ પાંચસો પ્લસ ડિઝાઇન ગમે ત્યારે આવો અવેલેબલ.
મને ખબર જ હતી કે તું રાહ તો જોતી જ છે, નહીં ફૂતી નહીં.
આવી ગયા લાગે ને.
આ કેમેરા ગ્લાસ કાઢી દીધા ને ભાઈ, આ કેમેરા ગ્લાસ એકદમ સારામાં સારા આવશે ને.
પાંચ વાગે ઘઉં નાખે ને તે ખાવા આવી જાય. જો વારા ફરતી વારા એક એક ચાલુ થઈ ગયું છે.
જો
મેં આ નવો આઈફોન લીધો તો પછી જો આમાં કઈ આવડતું તો પૈસા તો રાખવા પડે ને.
ઓહો, હા હું ક્યાં કેટલાક રાખ્યા તેલા?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે. અને મારા મમ્મી છે નહીં, બધું કામ મારે કરવું પડ્યું. અને આજ તો ઢોરનું પણ મારે કામ કરવું પડ્યું, નકર ઢોરનું તો મારા મમ્મી કરી લેતા હોય ને બીજું ઘરનું બધું હોય, વાસણ ને કચરા પોતા ને કપડાં ને એવું એવું બધું આજ મારે બધુંય કરવું પડ્યું. ને ભાવેશ ને ભરતભાઈ બે ગયા છે નારેડીમાં અને મારા પપ્પા ગયા છે કેરડાની ગાડી ભરવા. ને મારે નક્ષને બેને જવાનું છે અમારા મોટા બાપાને ત્યાં જમવા. તો હું ને નક્ષ બે જમવા જાય અને ભાવેશ નારેડીમાંથી આવે પછી એને જવાનું છે વેરાવળ. કેમ કે આ આઈફોનમાં જે અમે ત્યારે ગયા હતા ત્યાં કવર નહોતું અને ગ્લાસ ગ્લાસ કહેવાય કે એ બધું કરાવવાનું છે, એટલે ભાવેશને જવાનું છે વેરાવળ.
શ્રી કૃષ્ણ ફેમિલી, આપણે ઘરે આવી ગયા છે, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. અમારા નક્ષભાઈ મને વ્લોગે નહીં ઉતરવા દે, જો બોલા બોલા થાય. અને છે ને ભાઈ, અત્યારે મારે જવાનું છે ભાઈ વેરાવળ. જેમ મેં જોશનાએ કીધું, આઈફોનની સેફટી માટે છે ને ગ્લાસ ને કવર ને ઘણું ખરું બધું કરવાનું છે, તો મયુરભાઈ પાસે જાય ફટાફટ. અને આપણી મારે ઓપ્શન તો સાચા બધી છે. આઈ ટ્વેન્ટી પંચોતેર અઠાણું છે, આ પંચોતેર અઠાણું છે, આ પંચોતેર અઠાણું છે, ઓલી પંચોતેર અઠાણું છે. પણ આમાંથી આપણે લઈને કઈ જવાનું છે ખબર? આપણી જો ઓલી પડી ને, કેમ કે આપણી જ ગાડી આપણે લઈને જવાય ને, બરાબર. બાકી પપ્પાની છે, ભરતભાઈની છે, ફોર વ્હીલ તો ભરતભાઈને હું જ બે જ હાકીએ. પણ અમારે નક્ષ આપણે કઈ ગાડી લઈને જાય? એમાં અમારે નક્ષને તો ફોર વ્હીલમાં જ જવું હોય.
આમાં જાઓ, આપણે શું લેવાનું છે વેરાવળથી?
હું કેટલા આઈસ્ક્રીમ લેતા હું?
આઈસ્ક્રીમ.
હે આઠ. હાલો, તો એને બેને તો લઈને જ જવાનું, મારે એકને જ જવાનું છે, તો ફટાફટ વેરાવળ જાય. પહોંચી ગયું છે ભાઈ ભગીરથ મોબાઈલની અંદર ને એક્ઝેક્ટ બસ સ્ટેન્ડની સામે આ ભગીરથ મોબાઈલ આવી છે ને ભગીરથના ઓનર ભાઈ અમારા મયુરભાઈ છે ને મયુરભાઈ જો મને છે ને આ કેમેરા ગ્લાસ કાઢી દીધા ને ભાઈ, આ કેમેરા ગ્લાસ એકદમ સારામાં સારા આવશે ને.
બ્રાન્ડની વસ્તુ વેચવાની, પૈસા લેવાના, ક્વોલિટીવાળી અને બ્રાન્ડ જ આપણે વેચીએ છીએ. બ્રાન્ડ ક્વોલિટીની વસ્તુ, તમારે રિઝલ્ટમાં કોઈ ફરક નહીં પડે.
હા, એ વાત મયુરભાઈને ગમી ભાઈ, પૈસા પૂરા લઈ લો પણ વસ્તુમાં છેતરવાનું નહીં. અને ભાઈ મયુરભાઈ કહેવાનું આપણે કવર પણ જોઈએ ભાઈ, ફોર્ટીન પ્રો મેક્સનું તો હશે ને આપણી મારે.
છે ને, આપણી આગળ પૂરી આઈફોનની રેન્જમાં કવર મળી જશે.
તો ભાઈ મયુરભાઈ
તમારે જેટલો જોઈએ એટલો આપણી આગળ ફૂલ સ્ટોક હોય.
તમે જોવો ભાઈ, આ આટલી આખી એસેસરીઝની દુકાનમાં જેવા જો આ મયુરભાઈ એટલા બધી મને કવર કાઢીને દીધા, આમાંથી જે ગમે લઈ લો કા.
અને બીજી એક વાત પણ ફેમિલી તમને બધાને કહી દઉં ભાઈ, વેરાવળની આજુબાજુમાં કોઈ પણ રહેતો હોય, ભગીરથ મોબાઈલ સાગર સોડાની ઉપર છે, બસ સ્ટેન્ડની સામે એક્ઝેક્ટ છે. અને બેક સ્ક્રીનનું બહુ જબરું કામ કરે છે ને, અને વેરાવળની અંદર બેક સ્ક્રીનનું મશીન છે ને ભાઈ ભગીરથ મોબાઈલમાં છે, બરાબર ને મયુરભાઈ?
આપણે આગળ એક જ આગળ મશીન છે અને બેક સ્ક્રીન અને બેક સ્ક્રીનમાં આપણે ફોટો કવર પણ બનાવી આપીએ છીએ.
જો
આ વસ્તુ વેરાવળ આખામાં કોઈ નહીં બનાવતું હોય.
જો આવી રીતને જો ભાઈ આ મયુરભાઈની છોકરી છે, બરાબર, એ આવી રીતના બનાવી છે. બાકી જો આ બધી વેરાયટી છે ને આખી બેક સ્ક્રીનની છે ને.
બેસ્ટ બેસ્ટ કંપની અને બેસ્ટ ક્વોલિટી આ બેક સ્ક્રીન માટે જ આખે આખી આપણી વેરાયટી. આપણે આગળ પાંચસો પ્લસ ડિઝાઇન ગમે ત્યારે આવો અવેલેબલ જ હોય.
અને ભાઈ એની ટાઈમ ગમે એ મોડલમાં તમારે જોતું હોય ને ફટાફટ કોમ્પ્યુટરની અંદર એ મોડલ નાખે ને ફટાફટ મશીન છે ને એને આવી રીતના એક સાઇઝ આપી દે ને ફટાફટ કટિંગ થઈ જાય ને ફટાફટ મયુરભાઈને લગાવી દે. ચાલો મારે કેમેરા ગ્લાસનું કરી લઉં અને સારામાં સારું કવર લઈ લઈએ. અને આમાં જો કંઈક સારું લાગશે ને તો બેક સ્ક્રીન પણ આપણે લગાડી દઈએ. મયુરભાઈ તમારો આભાર ભાઈ કે તમે કેમેરા ગ્લાસ ને ગ્લાસ અમને આપી દીધો, બરાબર ને? ભાઈ કસ્ટમર કોઈને પણ આવવું હોય ને નવી નવી વેરાયટી આવી હોય તો એના માટે કોન્ટેક્ટ કરવો હોય તો?
એના માટે આપણું ઇન્સ્ટામાં પેજ છે ભગીરથ મોબાઈલ વેરાવળ.
હા, અને ભગીરથ મોબાઈલ વેરાવળથી છે ભાઈ, બાયોની અંદર લિંક આપી હતી, ઇન્સ્ટાગ્રામનું પેજ છે, તો જરાક જોતા આવજો અને ફોલો કરતા આવજો, જેથી કરીને નવી નવી વેરાયટી આવે ને મયુરભાઈમાં અપલોડ કરતા હોય રીલ્સ. મને ખબર જ હતી કે તું રાહ તો જોતી જ હશે નહીં, ફૂતી નહીં
આવી ગયા લાગે ને, અહીંયાની રાહ જોઉં હું.
એવું બધું રખો તો કવરનો ને ગ્લાસનો.
તમારે લીધું એવું જ લીધું ને
જો આ આ તારું કવર લઈ આવ્યો, બરાબર. જોશના મને કીધું તું કે મારા માટે કવર લેતે, એમાં અંદર છે તું જોતો ખરા.
ગ્લાસ ચા
આને તો ઉત્તમ ભાઈ, આને તો ભાઈ આપણે છે જલ્દી બધું એક હારે આપી દીધું. બોલો એમાં એક સાથે મયુરભાઈ બે નાખી દીધું. જો કેવો છે.
ક્યાં આમાં?
હા એમાં ગ્લાસ છે અને ગ્લાસ કઈ આમ તું જોતો ખરી કેવો મૂંઘો લીધો, જો કેવો દેખાવનો છે.
વાહ,
હે આમ આખે આખો જો આ બ્લેક પટ્ટી વાળો ગ્લાસ હો, કેમ બાકી? હે હા, અને કવર જોજો, કવર કેવું મસ્ત છે કે નહીં?
તમે હા વીઆઈપી લઈ આવ્યા હો. ખબર અસલ છે.
જો કવર આવું લીધું, બરાબર ને?
આ આ વજન વાળું હોય ને જાડું તો આમ ઓલો નક્ષભાઈ પછાડે તો મોબાઈલમાં કઈ ન થાય ને.
હા ખાસ એ માટે થઈને, બાકી પછી અમારો નક્ષભાઈ રમતો હોય ને તો તોડી બોડી નાખે કા.
પછી તમે તો આઈફોન લીધો કઈ મન તો નહીં લઈ દો
ઓહો ભાઈ હવે તારો જ ને ભાઈ, હવે બીજું શું?
તો તમે આમ મારા હાથમાં આમ હોવો જોઈએ તો મારો કે.
અને જો ખાસ એમ નહીં, ખાસ બીજું શું કહું જોશના, જો આમાં જેવું જો ભાઈ આ તમે આમાં અત્યારે આ કવર જો આવું આઈફોનમાં બહુ કવર હોય, એટલે જે મેં પણ એવું જ લીધું, એ તમને બતાવું જો કેવું છે ને જરીક બ્લોગિંગમાં જ્યાં અરીસો છે ને તો હું તમને બતાવું. જો જો અત્યારે તમને દેખાય આમાં આવી રીતના ગોળ છે ને આમાં પણ જો એવી રીતના આઈફોનમાં શૂટ કરો ને એમાં પણ, એટલે જોશને ખાસ રિક્વાયરમેન્ટ હતી કે આવું કંઈક લેતા એટલે મયુરભાઈ છે ને ખાસ આ ગોતી દીધું. હાલો હવે છે ને
હાલો આ સોટાડી દો.
હાલો ભાઈ ગ્લાસ જોશના એમાં જો ભાઈ સોટાડવામાં એવું છે કે પહેલાં છે ને ભાઈ હું મયુરભાઈને જ્યાં હતી ને એસેસરીઝ એમાં હું ભાગમાં જ હતી, એટલે પહેલાં જતો જ્યારે વ્લોગિંગ સ્ટાર્ટ નહોતું કર્યું પહેલાં, એટલે મને કવરનું ને થોડું ઘણો અનુભવ છે, એટલે જોશનાનો ગ્લાસ ચોટાડી દઉં ને મસ્ત મજાનો ચોટાડી દઉં. હા
આ તો અસલ જાડો છે
રૂપિયા એવડા લઈને,
તો રૂપિયા તો ન દેવાય ને,
હા અહીંયા તારું ઘરનું હાલતું હતું.
ખાતું રાખ દેવાય.
હાલો હું જોશનાને ગ્લાસ લગાડી દઉં. જોશના હવે લઈ હાલો કવર બદલાવી દઉં, આ કાઢીને કા જૂનું થઈ ગયું હતું ને બહુ. કા
તો હાલ્યો.
હા ના એમાં હા હું
તો પૈસા તો રાખવા પડે ને.
ક્યાં કેટલાક રાખ્યા તેલા તો ની હે ને મોબાઈલ.
એ નતો. આ તો ધોરું છે ને, આમાં દેખાય જતું, તમે લઈ જ જતા હતા. આની વાહે આની વાહે આમ હોય ને આમ તો દેખાય નહીં ને, તમને ખબર ન પડે તો
હા આ કેટલાક છે આમ વધે તો અહીંયા તો ગજની જો તમે હાલવા ત્યાં પસ્સાની દહની ને હોઈન્યું ને ઓહો આ બધી. આ તો મને આ તો કંઈક કંઈક મને દેખાતો એટલે હાસ્ય હતો. જોશના મને કહે ને આ વખતે મેં કીધું કે કાળા કલરનું લેતા કે હવે મને ખબર પડી કે
આમાં આમાં જો, આમ જો દેખાય
હા હવે મને નહીં દેખાય એટલે, પણ હવે ભલે દેખાય નહીં, આપણે ખબર પડી જાય ને કે જોશને એમાં હતાડે છે.
એટલે
હવે આપણે છે ને ગમે ત્યાં કાઢી લેવા ભાઈ, કે પૈસા તો હું નહીં જ રહેવા દઉં, બરાબર ને?
મસ્ત દેખાય તમને. આમાં ખબર જ નહીં પડવા દે. છેલ્લે આમાં ગલામાં નાખ દે હું મમ્મી દીકરો બધી આમ
હાલે જો આ નાખ જો કેવો મસ્ત બેસી જાય કે નહીં,
કેવો લાગે, નવો થઈ જાય.
મસ્ત લાગશે કા નવો હે? વાહ આગળ આગળ જ લીધો, હું વાત છે.
વાહ, શોરૂમ માંથી છોડાવ્યો.
હા હા
આવો લીટા લીટા થઈ ગયો તો તો ભાવેશ એમ કે કે હારો ગ્લાસ હતો. આ હારો છે.
હા માણસોને આટાણે ગ્લાસના પૈસા ન હોય ને એક તો તારે તો બધું
આમ આમ જાવ છે.
ઘોડો રૂપાળો કેવો દેખાવડો છે.
હા, તમને બધી નહીં દેખાય ને. જો ના જોઈને કામ ચાલુ કરી દીધું.
હા
આમ અસલ મારજો.
અરે હમણાં કઈ ઘટે છે નહીં. અત્યારે મને જોશના પર ખેતરમાં લઈ જાય કે હાલો ભાવે છે કે મમ્મી નથી તો ખડ કે વાઢવા માટે તમારે હેલ્પ કરવી જોઈએ. આવું બધું કરવું પડે યાર.
કરવું તો પડે ને, તમારું કામ હોય હું તમને કરવા લાગતી હોય તો મારું કામ એ તમારે કરવા લાગવું પડે.
બોલો શું કરવાનું? હાલો
આજ તો તમારે મને ખડ વાઢી દેવાનું.
ખડબડ વાટતા ન આવડે ભાઈ, એક તો આમાં કંઈ નક્કી ન હોય, આજ બસમાં ભાઈ ગમે ત્યાં આપણે દાંતડી બાતડી લાગી જાય ને પછી હાવ હેરાન થઈ જવાય. એના કરતાં મેં કીધું હું આવું ખડબડ સડાવવા લાગી ને બાકી અહીંયા ઊભે ઊભે બે ત્રણ સલાહ દે. મેં કીધું આમ ના કરતી ને તેમ ના કરતી. અત્યારે અમે ખેતરની વચ્ચે વચ્ચે પહોંચી ગયા. આ બાજુ જવાય હતી, આ બાજુ આ ખડ, આ ખડ કયું છે ખબર તમને? જેટલી વાર વાઢો ને એટલી વાર ત્યાંથી પાછું જ થવા માંડે. બોલો કયું કર કહેવાય?
અને કયું ખડ કહેવાય ખબર? બુલેટ ખડ.
જોઉં જોઉં જોશના તો નામે ખબર છે, બુલેટ. એટલે બુલેટની સીમ ભાગે.
હા, બુલેટ ની જેમ. હા, એટલે તો જો ને આમ આપે છે ને એવડું.
હા જો અહીંયાથી છે ને આ ચારો જોઉં તમે, આ ચારો આખો છે ને વાઢી લીધો અને પાછો અહીંયાથી છે ને અમે વાટતા આવીએ એટલે ભાગે કેવી રીતના તમને બતાવી દઉં પેલા, જો તમને ખબર પડી જાય બરાબર. જો આ ખડ અટાણે જો એવડું બધા લાંબુ થઈ જાય ને, હમ
આને જેમ વાટતા જાય એમ છે ને બહુ કોરાતું છે.
જો આ પાછું ટૂંકમાં વાહન લગજો આવી રીતના છે ને આ બધી જો આ બધી છે ને કોરાઈ ગયું સમજે ને આ અટાણે એવડું પડ્યું છે.
હાલો હવે મંડો વાટવા
આ ખડ તમે આમ જો આ એમ થાય ને કે હેરડીના હાઠા જેવું છે, પણ આ રીતના હેરડીના હાઠા નથી, કારણ કે લાગે એવું જ નહીં.
આવી ગયા.
જો આ કેવી રીતના જો આવી રીતના જો કટકા બટકા કરી નાખ્યા બરાબર, એક પ્રકાર લાગે એવું કે હેરડી જ ન હોય બરાબર ને કા
રસ કઢાઈ આવો તો હાલે.
આની વાતું જેવી હોય બરાબર. બાકી છે ને આ ગતનું લાગે એવી રીતના કે મસ્ત મજાની હેરડીના હાઠો જ છે, પણ બાકી હોય ને કા.
તમે વાતું કરો માં અહીંયા આમ દાંતડી આમ વાઢવા માંડો
એટલું તો વાઢી દીધું, આ ક્યાં એટલું વાઢી દીધું?
બચા શું સાબિતી છે તમારે પાસે?
તો ભાઈ હું વ્લોગ ઉતારતો હતો ને ફેમિલી, એટલે મેં નથી એટલું બધી શૂટ કર્યું. બાકી છે ને કેમ કે હું મેં જેટલું કાપ્યું છે ને એ બધું મેં જોશના ઊભે ઊભે જોયા કરી ને અહીંયા બધી એટલું મેં કટકા કરી નાખ્યા બરાબર.
હા, ઓ તમે આમ અરે ભારી નથી થાય તો તમે કેટલું વાટ્યું?
હા તો એટલું વાઢ્યું હતું, એટલું ફટાફટ વાઢી નાખ હાલ, એટલે પછી થઈ ગયું. હાલો થોડુંક થોડુંક વાઢી નાખો.
હાલો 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 વાટો તમે. નહીં હાલો તમારો વારો.
હાલો તો મારે વાઢવું જ જોઈએ, હું એ થોડુંક વાઢી દઉં. રેડી મોટલી તમારી?
રેડી?
વાહ જાઓ, એટલે મસ્ત મસ્ત મોટલી હવે સડાઈ દઉં કે સડાઈ લે એકલી?
ના ના ના,
હા ગજનાડી જોઈ જો ભાઈ, એટલું બધું. હા એલા વજન જ નથી કાં, એટલે ઉપડી ગઈ ફટાફટ.
એક ગાયને કેટલું જોઈએ?
એક ગાયને કેટલું છે આપણે કેમ ખબર? તમે કાંઈ નાખતા એટલે તમને ખબર હોય ને એમ.
હમ
અહીંયા તો ફટાફટ મોટલી ઉપાડી લીધી ભાઈ, એમાં એટલું બધી વજન ના હોય ને એટલે એટલે ઉપાડી લીધી. બાકી પછી તમે બધા કહેતા ને કે ભાવ તો ઊભો ઊભો જોયા કરો અને મદદ કરવા ના લાગી હો ભાઈ.
વજન તો હોય જ ને, ખડમાં વજન ના હોય.
ખડમાં આમાં વજન એટલું ન હાવ ફોરું હોય બરાબર, એટલે તમને પેલા સોખવટ કરીને કહી દઉં કે વજન નતો એટલે મેં છે ને એને ઉચકાવા ના લાગ્યું, અહીંયા એની રીતે ઉચકાવી લીધું. અત્યારે ઢેલું આવી ગયું છે ભાઈ દાણા ખાવા માટે, કેમ કે જોશે મમ્મી હોય એટલે એનો પાંચ વાગ્યાનો સમય.
પાંચ વાગ્યાનો ટાઈમ છે ને મમ્મી છે ને પાંચ વાગ્યા ઘઉં નાખે ને તો ખાવા આવી જાય. જો વારા ફરતી વારા એક એક ચાલુ થઈ ગયું છે.
જો જો અહીંયા એક બીજી પણ આવી.
જો બીજી પણ આવી, હજી પણ બે આવશે, ચાર ઢેલું આવશે તો આપણે એને ઘઉં નાખ દઈએ અને ખાઈ લે. નકર એને
હા કેમ કે મારા મમ્મી પછી હોય ને તો એ તો દર વખતે નાખી જ દે. આજે મારા મમ્મી તમને બધાને ખબર છે મેડમ એકલા છે, મેડમને બહુ બધું કામ કરવું પડે, મેં મેનેજમેન્ટ બહુ કરવું પડે કા.
મેડમ એકલા છે, કામ બહુ જાજુ બધી છે. હા
હાલ તો ફટાફટ નાખી દીધું, હજી ગોતે બિસડી ગઈ કે આમાં મળતા કા ના થઈ ગયા. ભાઈ ગયા ભાઈ ગયા જો બહુ ભૂખ લાગી હતી ને મેં એને જમવાનું બનાવવાનું કીધું તો ને આજે આજે એટલે રીલ્સ જોવા મને ઇન્સ્ટાગ્રામમાં. મેં તને શું કીધું તું
ટાઈમે થતું હોય બધું.
ટાઈમે એટલે અત્યારે ઘરમાં કેટલા વાગ્યા ખબર તને? જો ભાઈ અત્યારે ઘરમાં કેટલા વાગ્યા? સાડા.
પાંચ ને ત્રેવીસ.
તો પણ આજ ભૂખ લાગી તો વહેલું નહીં થઈ.
પછી અમે આ નવો આઈફોન લીધો તો પછી જો આમાં કઈ આવડતું ન હોય તો આમાં મારે દેખો
ઓહો આ અહીંયા તો કવર ને ગ્લાસ નાખ્યું તો બતાવે બતાવે દે મોબાઈલ. ખબર છે ભાઈ તમારે મેરે નવો મોબાઈલ આવી જાય.
કેટલાનો આવ્યો? એક લાખ ને વીસ હજાર નો ફોન આવ્યો તો.
હા હાલો ભાઈ તો ફેમિલી હવે છે ને જોશના હમણાં રસોઈ બનાવી નાખે, કેમ કે આજે બહુ મને ભૂખ લાગી છે.
હા
બાકી અમે ઓલમોસ્ટ છે ને સાત સાડા સાત વાગે જમી લેતા હોય બરાબર.
ને આજ છે ને બાઈક સાડી છે કાચ ભાવ વેરાવળ ક્યાં નાસ્તો કરાવી ને આવ્યા.
હા બપોર વસારે ગયો તો એટલે કંઈ નાસ્તો નથી કર્યો, બાકી હું આમ તો ગમે જાઉં એટલે નાસ્તો કરી જ લેતો હોય. પણ હવે બસ આજના વ્લોગમાં આટલું, ફરી મળીશું એક નવો વ્લોગ સાથે, ક્યાં સુધી તમારું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મંગલ, બાય બાય.